આ તરફ Banaskantha માં Palanpur Court કમ્પાઉન્ડ પાસે એક ડ્રોન મળી આવ્યું છે. કોર્ટ સંકુલ નજીક ડ્રોન મળી આવતા લોકોમાં આશ્ચર્ય સર્જાયું. આકાશમાં ઉડતું ડ્રોન અચાનક કોર્ટ સંકુલ નજીક પડ્યું હતું. પ્રતિબંધિત વિસ્તાર છે છતાં પણ ડ્રોન મળી આવતા તપાસ શરૂ થઈ. ડ્રોન લેવા કોઈ ન આવતા પાલનપુર પશ્ચિમ પોલીસને આ બાબતે જાણ કરાઈ છે. આજ અંગે જાણકારી આપશે સંવાદદાતા કમલેશ, ફોનલાઈન પર જોડાઈ ગયા છે. જી કમલેશ.
જી બિલકુલ, વાત કરવામાં આવે તો આજે કહી શકાય કે બનાસકાંઠા જિલ્લાના વડુ મથક એવું પાલનપુર, જે પાલનપુરની અંદર જે કોર્ટ કમ્પાઉન્ડ છે અને કોર્ટ કમ્પાઉન્ડની અંદર જે ડ્રોન હતું તે અત્યારે મળી આવ્યું છે. મહત્વની વાત છે કે જે રીતે આ કોર્ટ સંકુલ વિસ્તાર છે તે પ્રતિબંધિત વિસ્તાર છે અને પ્રતિબંધિત વિસ્તારની અંદર જ કહી શકાય કે જે પ્રકારે અત્યારે જે ઉપર ડ્રોન ઉડતું હતું તે અચાનક નીચે પડ્યું અને ત્યાં મળી આવ્યું હતું. ત્યારબાદ આજુબાજુના જે કહી શકાય કે લોકો દ્વારા તેનો અડધો કલાક સુધી રાહ જોવામાં આવી કે કોઈનું માલિકીનું હોય ને કોઈ લેવા આવે, પરંતુ અડધો કલાક કલાક સુધી રાહ જોયા બાદ પણ પરંતુ કોઈ ના આવતા તાત્કાલિક ધોરણે જે કહી શકાય કે પોલીસને જાણ કરવામાં આવી છે અને પોલીસ અત્યારે તો આવી અને એ દિશામાં તપાસ હાથ ધરી છે કે આ ડ્રોન કોને ઉડાડ્યું હતું ને કયા કારણોસર ઉડાડવામાં આવ્યું હતું. જી.
બિલકુલ, આભાર તમામ જાણકારી આપવા બદલ.